તો આપણે ટેકનિકલ જય ગોગાની અંદર આપણે મળવા આવી ગયા છીએ. એમની યુટ્યુબ ચેનલનું નામ છે ટેકનિકલ જય ગોગા. એમને એક જ નામની ચાર ચેનલ છે, જોઈ શકો છો.
ચાર ચેનલ છે આપણી એક જ નામની.
એમને થોડુંક હવે અમારી ચેનલ વિશે બોલો.
જો ભાઈએ ખૂબ મહેનત કરી છે યુટ્યુબની અંદર અને છેવટે મોનોટાઈઝ થઈ ગઈ, બહુ ખુશીની વાત છે. અને મહેનત વગર કંઈ નથી. એક દિવસની અંદર ભાઈએ છે ને ત્રણ ત્રણ વિડીયો અપલોડ કરેલા છે. કારણ કે સબસ્ક્રાઈબ બનાવવા માટે અત્યારે એકદમ આરામથી તમે સબસ્ક્રાઈબ તો બનાવી લો, સારા બે ચાર શોર્ટ વિડીયો ચાલે ને તો સબસ્ક્રાઈબ તો ઓટોમેટિક બની જાય, પણ વોઇસ ટાઈમ બનાવો ને એ તો બહુ મુશ્કેલ છે.
હા, ઓટોમેટિક બની જાય, મુશ્કેલ છે બહુ.
તે છતાં વોઇસ ટાઈમ બનાવવા માટે ભાઈએ એક દિવસની અંદર ત્રણ ત્રણ વિડીયો અપલોડ કરેલા છે. હવે તમે વિચાર કરી લો કે તમે એક જ દિવસ આ જ વિડીયો અપલોડ કરો અને હવે પાંચ દિવસ સુધી એક વિડીયો અપલોડ ના કરો તો એ લોકોનો વોચ ટાઈમ કઈ રીતે બને?
એમને તો નહીં બનવાનો ગતિ.
હે હા, તમારો કદાચ વિડીયો કોઈ વાયરલ થઈ જાય તો તમારું કામ થઈ જાય.
જે ડેલી જે કામ કરે છે ને એમને જ બને.
બાકી યુટ્યુબની અંદર જેટલું તમે રેગ્યુલર કામ કરશો, જેટલા રેગ્યુલર વિડીયો અપલોડ કરશો, એટલો તમારો વોચ ટાઈમ જલ્દી બનશે ને ચેનલ તમારી જલ્દી મોનોટાઈઝ થશે બાર મહિના પહેલાં એમ. હા, કારણ કે થઈ જ જાય.
હમ બાર મહિના પહેલાં થઈ જાય.
તમે રેગ્યુલર વિડીયો અપલોડ કરો ને તો તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય. હવે બાર મહિનાની અંદર દિવસો આવે ત્રણસો ને પાસઠ. હવે કમસે કમ ત્રણસો ને પાસઠની જગ્યાએ આપણે બસો વિડીયો અપલોડ કરે ને તોય આરામથી. પણ અમુક લોકો એક મહિનાની અંદર માત્ર ચાર જ વિડીયો અપલોડ કરે.
મેં ટોટલ મેં એક હજાર ઉપર વિડીયો થવા આવ્યા, પણ મેં સ્ટાર્ટિંગની અંદર મેં સ્ટાર્ટ કર્યું ને ત્યારે તો મેં પાંચ છ પાંચ છ વિડીયો નાખેલા જ હતા પહેલેથી જ, પણ ટોટલ બારસો જેવા થવા આવ્યા.
ટોટલ વિડીયો કેટલા થયા? ટોટલ વિડીયો બારસો અપલોડ કરેલા છે, વિચાર કરો. અને છવ્વીસો સબસ્ક્રાઈબ. મારી ચેનલમાં ટેકનિકલ જય ગોગામાં છેતાલીસ કે સબસ્ક્રાઈબ છે અને પંદરસો વિડીયો મેં મેલ્યા.
હમ હા, ભેગા તો થઈ જવું પડે ને.
અને તમે તો મારા ભેગા થઈ જવા એમ. ખાલી ત્રણસો વિડીયો તો ઓછા છે, બારસો તો પહોંચી જાય, પંદરસોમાં વાર કેટલી?
બારસો.
તો કેટલી મહેનત કરી વિચાર કરો કે આ તો યુટ્યુબની અંદર આપણે આવવું છે એમ.
હમ બારસો.
એક સપનું હતું ભાઈ કે આપણે યુટ્યુબની ચેનલને મોનોટાઈઝ કરવી છે, ત્યારે આ સપનું સાકાર થયું.
હમ હમ
બાકી મહેનત વગર યુટ્યુબની અંદર કાંઈ નથી. જેવી તમે મહેનત કરશો એવી તમને સફળતા મળવાની છે, એ નક્કી રાખવાનું. એટલે તમારે જો પોસ્ટર એડિટિંગને લગતા કોઈ પણ વિડીયો જોવા હોય ને થંબનેલ બનાવવો હોય, કોઈ પણ ગીતનું તમારે પોસ્ટર બનાવવું હોય ને, તો ખાસ આ ચેનલની અંદર ઘણા બધા જે પહેલાંના વિડીયો છે ને બધા પોસ્ટરના રિલેટેડ બધા વિડીયો બનાવેલા છે. અને યુટ્યુબ ચેનલમાં કોઈ પ્રોબ્લેમ થાય તો આપણી ચેનલ છે ટેકનિકલ જય ગોગા, યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે.
વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલ.
ખાસ સબસ્ક્રાઈબ કરજો મિત્રો.